સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને અમે કુતિયાણે આવ્યા સંતોકબેનના શોરૂમે. બહુ મસ્ત સાડી મળે ના અને બધી વસ્તુ રાખે, સાડીઓ, ડ્રેસો, પછી હાંધા હાડીયું, કુર્તીયું, પેન્ટવાળી પેરું, બધુંય મસ્ત મસ્ત રાખે. અટાણે હે ને ખાલી એની ઉપર અમે આવ્યા ને પહેલાં તાર કામ હાલતું, અટાણે પાછું હે ને બધુંય મસ્તનું ઉપર બનાવી લીધું. તે હાડીઓના ખજાનો હે હાડીઓનો તા. તી સસ્તીયું મોંઘીયું આપણે બધી ટાઈપની હાડીઓ રાખે ને હાડીઓ બધી એકથી એક અસલ. તી હે ને પેલા હાડીઓ બતાડી દઈએ અને પછી આગળ વીડિયો લઈએ. ચામાં મીડિયમ રેન્જની હોય હાડી બધી. આપણે હેવી ન લેવી હોય ને માપી માપી લેવી હોય ને તો આ બધી બાંધણીની હાડીઓ હોય.
આ રીતે સાંધા સાડી આવશે.
આ હાંધાવાળી હાડી.
અત્યારે બહુ જ ચાલે. તમે ફ્રેશ લેવા જાઓ ને તો આઠસો રૂપિયાની કિંમત છે.
હા, કાપડ એકદમ સિલ્કનું અને મસ્તીનું હોય, ધોઈએ ધોઈએ નવું થાય એવું.
હા, ને લગ્ન પ્રસંગમાં પહેરાય એવી.
અને ડિઝાઇન પણ મસ્તીની એકદમ હે. આપણે ઓલી મૂંગી હાડી આવતી હોય ને એ ટાઈપની આ હાડીની ડિઝાઇન હે બધી.
કલર આવે ઘણા. જો આ રીતે રજવાડી પાલો વાળી હોય.
રજવાડી કલર એકથી એક ઉગે હરે એવા અસલ કલર બધાય. લીલો ને લાલ ને જાંબલી ને બધાય નવીન નવીન કલર હે. ને આ બધી સાંધાવાળી સાડી હે.
આ એકસો પચાસ વાળી.
આ એકસો પચાસની. આનું કાપડ એકસો પચાસની હે, પણ કાપડ હે ને સિલ્કનું ને મસ્તીનું કાપડ હે.
એટલે એમ
અને કલર પણ એકથી એક ખરો બધાય અસલ.
આ તમે ફ્રેશમાં લેવા જાવ ચારસો પાંચસો ની આવતી હોય, આમ એકસો પચાસની જ આવે.
હા, પાછા અમુક અમુકમાં બ્લાઉઝ આવે ને સંતોકબેન?
બધાયમાં આવે, નવ્વાણું ટકા બ્લાઉઝ હોય જ.
બધાયમાં આવે.
કોઈ
હા, જો આ હાડીઓમાં બધાયમાં બ્લાઉઝ આવે. કાપડ તો હાવ એકદમ મુઠ્ઠીમાં હમાઈ જાય એવા.
આ પ્લેનમાં આવશે બધું,
આ પ્લેનમાં હે, કોટન ટાઈપ ને હે.
એમાં એક કલર આવે. આ બધી પેલા આપણે સાંધા જ સાડી છે.
હમ.
આ બધી છે ને આ સાંધા સાડી જ છે.
આ સંધા સાડી.
એમાં બ્રાસોમાં છે, ભારે પ્રિન્ટેડ સાડી આવે છે.
આમાં બધી સાડી છે અલગ અલગ ટાઈપની, હેવી ને મીડિયમ રેન્જ બધી ટાઈપની સાડી જડે જાય. આ બાંધણીમાં આપણે મૂંઘી જડે અને માપી કિંમતની જડે.
તો આ રીતે જો કેવી ફ્લાવર પ્રિન્ટ. ફ્રેશ લેવા જાવ તો આને આઠસો રૂપિયા કિંમત છે.
આ હા
એનું બ્લાઉઝ આવે આ રીતે પરફેક્ટ આખી સાડી એની.
હા, ને કલર તો એકદમ મસ્તીનો.
કલર બધા એવા.
નાના પહેરે ને મોટા પહેરે એ ટાઈપના કલર છે બધાય અસલ અસલ.
હા, આ બાજુ ફ્રેશ સાડી છે બધી. તમારે બવડામાં અત્યારે દેવા લેવાને એટલી લઈ જઈશ ને સાડા ત્રણસો બાંધણી.
હા
મોઢવાડાને એક એકસો પચાસ બાંધણી લઈ ગયા સાડા ત્રણ.
હા, જો આ સાડી બહુ જ મસ્તીની. આપણે આ હેવીમાં લેતા ને તો આ ગમે એ પ્રસંગમાં પહેરે હગ્યા ને ઓલી ભરસક હોય ને તો લગ્ન પ્રસંગમાં જ પહેરાય. અને આ સિમ્પલ બાંધણી આવે આપણે આ ગિયાવે પહેરવા થાય, નાનો મોટો પ્રસંગ હોય તો પહેરવા થાય.
એમાં કલર એ આવશે. આ રીતે બધા કલર છે.
હા, બધા એકથી એક કલર મસ્તીના હે.
સાડા ત્રણસો રૂપિયા.
બાંધણીની સાડી પાછી કાપડ સિલ્કનું, ધોયે ધોયે નવું થાય અને એકદમ એટલે એકદમ કલરમાં તો કંઈ જોવું જ ન પડે, એકદમ મસ્ત છે બધી.
આ બધી પ્રિન્ટેડ. એક અત્યારે આ સાડી અમારે બહુ લઈ જાય છે. આઠસો આઠસો સાડી અમારે ચારસો રૂપિયાના સેલમાં હે.
હમ.
પાલો બ્લાઉઝ પરફેક્ટ,
એકદમ મસ્ત કલર આનો હે.
કલર કપડું ફૂલ તમારા પ્રસંગમાં પહેરાય એવું જ છે.
હા, પહેર્યું હોય તો સાડી દેખાય.
એનું બ્લાઉઝ સાડી પૂરી આવશે.
હા,
છત્રીસની કટ આપણે બધી સાડી તો પૂરી જ આવશે.
અસલ અસલ કલર બધાય એકથી એક ભૂલાય એવા.
જો ડબલ કલર, ખાલી ચારસો રૂપિયાની સેલ હાલે છે અત્યારે આમાં.
હા,
એની ધરતી છે.
કૂણું કાપડ પાછું. આ બધી હાડીઓ હે એકથી એક ખરે. જા આ બાંધણી બધી મસ્ત કલર બધે.
આ આ
આ બાંધણીઓ હે, બધાય કલર ચડી જાય આમાં. એક પણ ન જોયા હોય ને એવા એવા કલર હે બાંધણીમાં પણ. લાલ લીલો જ નથી ખાલી ને આ બધા ઓસાડું ને ઈ હે રબડ વાળા આવે ને આપણે. આ પ્લેન હાડીયું પોત આવે ઈ. આ પાવડર કાપડની પ્રિન્ટેડ હાડી સાલુમાં પહેરાય, આવે ગયા પહેરાય, લગ્ન પ્રસંગમાં ગમે ના પહેરાય, નાના મોટા પહેરે હગે ને બધાય કલર એકદમ અસલ છે. અને સંતોકબેનની સો સેલ ત્યાં ત્રણસો ને પાંસઠ આખું વરસ સેલ ત્યાં હોય જ બધી હાડીમાં.
હા, બધી વેરાયટીમાં અલગ અલગ સાડીમાં, ડ્રેસ, કુર્તીમાં આપણે સેલ તો ચાલુ જ હોય.
હા, એવું ન હોય કે આજે કઈ સેલ ન હોય, કારક નાના છોકરાના કપડાં હોય એમાં સેલ હોય, હાડીઓમાં સેલ હોય, બેડશીટોમાં સેલ હોય, અલગ અલગ બધીમાં સેલ તો કાયમ હોય જ. અને પાછ
હવે આ જોઈ લેજો રોશનીબેન, અત્યારે આપણે આમાં સેલ ચાલુ છે, બતાવી દઉં.
હમ હા, ગજી સિલ્ક.
આવે ને આમાં બધા કલર આવશે.
હા,
અને જામનગર જ્યાંની બનાવટ છે ત્યાં અઢી હજાર કિંમત છે.
અઢી હજાર. હા
ઓમ તો શોરૂમ વાળા છવ્વીસો અઠાવીસો રૂપિયા લે છે, આપણે માત્ર સત્તરસો રૂપિયા રોલ પાલિશ સહિત સત્તરસો રૂપિયા રોલ પાલિશ થઈ જાય.
હા, એવી લે સત્તરસોમાં. હા, આપણે આ ઘરનો પ્રસંગ હોય અને દીકરાના લગ્ન હોય તો જો આ હાડી છે ને પહેરી હોય ને તો અહીં આખી સિમ્પલ અને આ પલ્લુ હાડી લગડી પટ્ટો, બહુ મસ્ત હાડી છે. અને કાપડ તો એકદમ કૂણું માખણ જેવું અને સિલ્કનું
કલર એ આવશે ને રોયલ બ્લુ,
મસ્ત કલર છે. સત્તરસો ખાલી.
રામા કલર, ટોટલી જે કલર માગો ને એમાં મળશે તમારે. બધે લગડી પટ્ટાવાળી ઓરિજિનલ ગજી સિલ્ક.
બધું બાંધેલું છે બધું, બાંધણી કલર બધાય મસ્ત મસ્ત.
હા, એ તો રોલ પાલિશ આપણે સત્તરસો રૂપિયામાં રોલ પાલિશ કરાવીને આપીએ છીએ.
હા, રોલ પાલિશ ના સો રૂપિયા તો લેતા હારે.
હા,
સંતોકબેન બધું તૈયાર કરીને આપે, ખાલી આપણે બ્લાઉઝ સીવડાવે ને પહેરવાનું રીએ.
બધા ઓરેન્જ કલર જનરલ હે ને બધા બે ચાર કલર, આપણે ટોટલી કલર રાખીએ છીએ.
લાલ લીલો હોય, બાકી બધાય કલર રાખે.
હા, લીલો કલર. પછી આ રીતના ગજી સિલ્કમાં બીજી ઘણી છે,
હા, અલગ અલગ ડિઝાઇન
મરૂન કલર ને બધા છે. આ હવે છે ને ગજી સિલ્ક ઉપર વર્ક આવશે,
વર્ક આવે. હા, આ વર્ક આવે, આપણે ભડકો દેખાય ને એવું વર્ક ને બેઠેલું વર્ક છે, એટલે અહીં અસલ સીમ.
ખાટલી વર્ક કઈ ને.
હા,
હા, આ બાવીસો રૂપિયાની. હવે બધી સાડીનો ભાવ છે ને વિડીયામાં બોલીએ છીએ.
બાવીસો બહુ સરસ સાડી. હા, એવું નહીં કે એક માણસને આ કહીએ ને એક બીજો, પણ વિડીયામાં બધાને.
ના, ફિક્સ ભાવમાં જ વેચીએ. હા, મારા ઓનલાઈન ના ગ્રાહક જાજા હે.
હા, સારું.
જો આજે તમને બાવીસો વાળી બતાવી ને એમાં ડબલ કલરમાં આવશે.
બધાય કલર હોય.
આ આ રોયલ બ્લુ આવશે, અહીંયા પછી રામા કલર, ઘણા ડબલ કલર લીધા એ પછી આ બહુ હાલે.
રામા કલર, ડબલ કલર.
આ આવે રોલ પાલિશ વાળી, ખાલી પંદરસો રૂપિયા.
હા, પંદરસો. બધાય કલર બાંધણીના.
હમ ટોટલી આ પંદરસો રૂપિયા રોલ પાલિશ વાળી. આમાં કલર છે, આ પર્પલ કલર આવશે.
હા, આ નવીન ડિઝાઇન છે જો આગળ આપણે ઓલો લેરિયા ટાઈપ.
આ ઈ આગળનો કલર છે ને બદલતો રહે.
હા હા, બાંધેલું.
આ બધી બાંધેલ બાંધણી આવે.
હા
એમાં પછી મરૂન કલર છે. પછી આ તો આપણે ખાલી શું સેમ્પલ બતાવીએ છીએ.
હા, બાકી ઢગલા હે હાડીઓને ચારી, આમાં બધીમાં હાડીઓ જ છે બાંધણીની. પણ આ કલર એ બધા છે અસલ અસલ.
એનો હું એનો શું પ્રાઇસ છે?
આ પંદરસો રૂપિયા. આ બહુ મસ્ત આવે, આ બાંધેલું આવે, આ રીતે ખોલવાનું.
દરિયા કલર છે, મસ્ત કલર છે.
કોટનમાં ચોકલેટ કલર,
મસ્ત.
વર્ક બધું તમારે ફૂલ ગેરંટી.
અને પહેરવામાં હાવ કૂણી, તરત વળી જાય આપણે વારવી હોય ને તો.
હા, આ બધું આપણે રજી સિલ્કમાં જો. એક પછી અત્યારે આ હે ને શોરૂમમાં તમે ગમે, આપણો શોરૂમ છે પણ આપણે શોરૂમના ભાવ નથી લેતા.
હા
બધે બાર તમે સુરત સુધી આની ભાવમાં જવાબદારી. સુરતમાં આપણે પંદરસો સોળસો ની વેચીએ છીએ, આપણે પોરબંદરમાં સત્તરસો રૂપિયાની કિંમત છે, આપણે માત્ર અગિયારસો રૂપિયામાં જ વેચીએ.
હા હા, આ હાડી અગિયારસો ની કાંઈ ન જોડે.
ખોટું
બહુ જ મસ્ત.
ગેરંટી લઈ લે.
બધાય માણસને ધ્યાનમાં રાખે ને હાડીઓ સંતોકબેન રાખે, ઈ કે ઈ નહીં કે ભડકા.
એમાં લગડી પટ્ટો આવે, જો આ રીતે પટોળું પ્રિન્ટ આવશે આખું હેવીમાં.
હા, મસ્ત હાડી.
મેર છે તમે સંતોકબેન નામ હે તે.
હા, મેર છે બહુ. હોય તમારે સાડીમાં તો હજી ઘણી છે. તમારે જે આ લગડી પટ્ટાની જોવી હતી એ જોઈ લીધી આપણે.
હા
પ્રિન્ટેડ સાડીમાં આપણી પાસે ખજાનો છે. હવે બેડશીટ બાજુ, આ બેડશીટ એવી છે ને કે તમારે જેવું આપણે કેમ કવર પહેરાવીએ એ રીતના કવર ટાઈપની રબડવાળું આવશે.
હા, એવી રીતે રબડ વાળું. હા
આપણે અત્યારે સેલ ચાલુ છે, એક હજારના ત્રણ આવશે. ડબલ બેડના એક બેડશીટ આવશે મોટો, ને કાપડ કલરની ફૂલ ગેરંટી.
હા, ફૂલ ગેરંટી. હા, આપણે ઘડી ઘડી નીકળી જાય તો ખોહલવું ન પડે.
બે ઓશિકા, હા, બે ઓશિકાના કવર આવશે ને એક બેડશીટ આવે ડબલ બેડની મોટી.
મસ્ત. હા, ડબલ બેડ. હા હા
આ રીતે લાસ્ટિક વાળી છે, લાસ્ટિક આવે ને તમે આમ કરીને પહેરાવી દો ડાયરેક્ટ એટલે હાલશે.
હા, પહેરાવ દો તમે. અસલ બહુ મસ્ત કાપડ એ અસલ.
એક લ્યો ને તો સાડા ત્રણસો, અત્યારે સેલ ચાલુ છે એટલે એક હજારમાં ત્રણ આવે.
હા હા
બાકી આની કિંમત આમ સાડા પાંચસો રૂપિયા.
હા, કલર બધાય છે, ઘાટા આસા જીવા જોતા એવા કલર.
આપણે એવું નથી ખાલી દિવાળીનો જ સેલ હોય કે ખાલી સાતમ આઠમનો, આપણે રેગ્યુલર કાંઈ સેલ અલગ અલગ વેરાયટીનો હોય જ રાખે.
હા હા, કાયમી સેલર હોય જ અલગ અલગ. હા,
ને ભાવ બધાયમાં ફિક્સ ભાવ બાંધેલો છે.
હા, કોઈ છેતરવાનું નહીં કે હા, આણી આ કહેવાના, આણી એક જ ભાવ.
હા, નાનું આવે, જાણીતું આવે, અજાણ્યા આવે, બધાયના.
અજાણ્યું આવે. આ છેતરાય નહીં કોઈ.
આપણે ઓલ ઇન્ડિયાના કસ્ટમર છે. ઓનલાઈનના એટલા છે, હાજરમાં બવડા આખાના, આ બાજુ પોરબંદર, હા, વિદેશવાળા એટલા આવે છે.
હા, અને વિદેશમાં એટલા મોકલે.
પછી અમદાવાદ, રાજકોટ સ્પેશિયલ લેવા અહીંયા આવે છે. આમાં હાજર ઘરાક એ તમે સમજો ને અઢીસો ત્રણસો ગામના માણસો આવે રોજ, એટલે આપણે બારે મહિના એટલું ટ્રાફિક.
ગામના. હા, ઠીક છે, છેતરાતા ન હોય એટલે એક વાર લઈને જાય ને પછી બીજી વાર આવવાના જ છે.
છેતરાય નહીં ને ભાવમાં જોરદાર. હા, તમારે કુર્તીમાં ડ્રેસમાં જોવો ને,
અલગ અલગ ડિઝાઇન.
આ બધી સાડા ત્રણસોમાં ફૂલ ઇનર વાળી આવશે. આ રીતે વર્ક વાળી સાડા ત્રણસોમાં.
હા,
આમાં સાઈઝ આવશે એમથી ટ્રિપલ એક્સેલ સુધી. આ બધી એની ડિઝાઇનો છે. ત્રણસો પચાસમાં ઢગલાબંધ ડિઝાઇનો છે.
મસ્ત કલર બધા છે અને ફૂલ અસ્તર વાળી.
હા, અસ્તર ફૂલ આવશે. આમ આને લેવા જાવ ને તો પાંચસો સાડા પાંચસો કિંમત છે.
હા, પાંચ.
આપણે સેલમાં સાડા ત્રણસો વેચીએ છીએ. આ બધી એની ડિઝાઇનો. હજી આમાં ઢગલાબંધ ડિઝાઇન છે. આ તો હું સેમ્પલ બતાવી દઉં, પછી તમારે જે વેરાયટી વધારે જોવું હોય ને કે આ પેર આવશે બસો પચાસની.
આ પેર.
હા, આમાં એમ ટુ ડબલ એક્સેલ કોટનની પેર આવશે.
હા, કોટન.
હોય ને એટલે તે બેઠી જોવા. એક છે ભરેલ છે થોડા થોડા ને પ્લેન છે એ ત્રણસો ત્રણસો ની કુર્તી બરોબર.
આ બધી પેર જ છે.
આ અઢીસો વાળી પેર બધી
હા, પછી દુપટ્ટાવાળી પેર આવશે.
રિયોન કાપડમાં.
હા, હેવી કપડું આવશે.
હા, તે હાલામાં જ છે ઓલા ત્રણસો ની ખાલી કુર્તી.
એમાંય જયપુરી પ્રિન્ટ આવશે.
હા, મસ્ત કાપડ એ સરસ છે અને ડિઝાઇન.
હા, અને દુપટ્ટો છે.
હા
આમાંય ઘણી ડિઝાઇન છે. આ બધી એની ડિઝાઇન છે. આ ડિઝાઇન એ લચકો કાપડમાં આવશે.
ભાવ
હા, મસ્ત કાપડ છે આનું તો એકદમ કૂણું.
હમ
કઈ કામ કરવા ભાવ લેવાય ને.
આ બધી ભારેમાં પેર આવશે.
હા
બધી આપણે પેરમાં છે ને બસો પચાસ થી લઈને બે હજાર અઢી હજાર સુધી રાખીએ.
હા, બધી પ્રસંગમાં પહેરાય એવી, ચાલુ પહેરાય એવી.
હા હા, ચાલુમાં બધું. તો આ આખો ફેમિલી શોરૂમ છે. લગ્ન પ્રસંગના કપડાં લેવા હોય ને બધું અહીં મળી જાય.
હા, બધી વસ્તુ રાખો, નાના છોકરાના રાખો.
નાના છોકરાઓના રાખ.
હા,
આ ડિજિટલ દુપટ્ટો આવશે એમાં.
થોડું થોડું ટીકી વર્ક.
હા, આ હે જયપુરી કલેક્શનમાં આવશે. ગોળ કુર્તી ને પેર આવશે એમાં.
હમ બહુ જ મસ્ત. લગ્નમાં આપણે છોકરીઓને પહેરવી હોય તો સરસ મસ્ત.
પ્યોર જયપુરી કાપડ આવશે.
હા, અને કાપડ એકદમ કૂણું.
હા, દુપટ્ટો એમાં જયપુરી કલેક્શનમાં ઘણું છે.
દુપટ્ટો મસ્ત.
લાઇટ ડાર્ક બધા કલર આવે.
હા,
પછી ડ્રેસમાં આપણે બધું રાખીએ, કોટનના, પાવડરમાં, ચાલુમાં, ભારેમાં.
પાવડર કાપડના ડ્રેસ રાખો ને?
હા, પાવડર કાપડના ડ્રેસ બજારમાં ત્રણસો ત્રણસો ત્રીસમાં વેચે, આપણે બસો પચાસના.
હા, બસો પચાસ. કલર એકદમ મસ્ત બધા.
બધા પોસ્ટર પીસ સહિત, જેવું કોટનની ડિઝાઇન આવે ને એવી જ આવે.
હા, ધોઈએ ધોઈએ નવા થાય, પારસી તો જરૂર જ ન પડે.
હા, પાર્સીની જરૂર ના પડે, વોશિંગ મશીનમાં ધોવાય, કાંઈ ના થાય, એવો ને એવો કલર.
હા,
તો બાટિકની ડિઝાઇન, બાંધણીની ડિઝાઇન બધું આવશે.
આપણે કોટનના ભારીમાં આવે ને ડિઝાઇન ડિઝાઇન.
હા, ચિલ્ડ્રન વેરમાં હવે બતાવી દઉં.
નાના બાળકોના.
હા, અત્યારે લેંઘી સૂટ બહુ હાલે ને, બટનવાળા ને બટન વગરના.
હા
જો ફૂલ સ્લીવના ટી શર્ટ આવશે, આખી લેંઘી આવશે.
હા, ઠંડી તડકાના મસ્ત.
હા, પાછો બારે મહિના, શિયાળો, ઉનાળો, ચોમાસું, આમાં ગરમી ના લાગે, ઠંડી ના થાય, કાંઈ ના ઓલું થાય.
હા, આના કેટલા?
આ બસો પચાસથી સાઈઝ ઉપર હોય, ત્રણસો સુધી.
હા, સાઈઝ ઉપર ત્રણસો. મસ્ત બધા.
એમાં બટનવાળા જોતા ને, આખું બટનવાળા ગોળ ગળાના છે, આખા બટનવાળા આવશે.
હા, આ નાના છોકરાઓના.
હા, આ બટનવાળા છે બધા. હવે એમાં આપણે ભારેમાં છે, શિયાળામાં, લાડવામાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એવા, એ બધું રાખીએ છીએ આપણે.
હા,
પેન્ટ ટી શર્ટમાં નહીં આવશે, ટોપીવાળા, ટોપી વગરના બધા આવશે.
આ પેન્ટ વાળા ને પેન્ટ આખું એકદમ મસ્ત આવે કમર ઉપર, એટલે આપણે ક્લિપ કે ન દેવાની, ખાલી એને રબડ વાળી.
હા, આ બધા બોક્સ પેકિંગમાં જ આવશે.
બધાય મસ્ત કલર.
આ બધા જે પોસ્ટર દેખાય ને, પોસ્ટરની ટોટલી વેરાયટી અવેલેબલ મળશે. સામે પોસ્ટરના છે, પોસ્ટરમાં જે વસ્તુ હોય ને એ બધી પોસ્ટરની વેરાયટી બધી તમને જોવા હાજરમાં જ હોય.
હા હા, હાજરમાં છે પોસ્ટર રાખવાના.
હાજરમાં હોય ને એટલા જ પોસ્ટર રાખવાના. ઓલા છે સામે છોકરાઓના કપડાં છે, અત્યારે સૂટ આવે ને, સૂટ શેરવાની એ બધું.
હા, આપણે ઘરનો પ્રસંગ હોય તો.
હા, વન પીસ છે, સરારા છે, બધું એમાં આવશે.
હા,
આજે તો હવે રોશનીબેન આપણે ત્યાં ખરીદી કરવા આવ્યા છે. પોતા એ યુટ્યુબર છે, એને ખુદની ચેનલ છે, દ્વિજ એન યુવરાજ નામની ચેનલ છે. એ ચેનલમાં તમને રોજ સરસ સરસ નવા નવા વિડીયા જોવા મળશે. અલગ અલગ તમને જે નેચરલ પ્રેમી હોય એ લોકોને નેચરલી વાતાવરણના રોજના વિડીયા જોવા મળશે. એના વિડીયા જોવા માટે પણ તમે એની ચેનલ દ્વિજ એન યુવરાજ નામની ચેનલ છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.